અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા સલ્લી અલા ફાતિમતા વ અબીહા વ બઅલિહા વ બનીહા વ સિર્રિલ મુસ્તૌદઅ ફીહા બિઅદદ મા અહાત બિહી ઇલ્મુક. મોહતરમ નાઝરીન, સલામ અલૈકુમ. પહેલા વિભાગમાં આપણે ઇન્શાલ્લાહ જનાબે ઝહેરા સલામુલ્લાહ અલૈહાની મારેફતમાં વધારો થાય એની માટે ઇન્શાલ્લાહ જનાબે ઝહેરા સલામુલ્લાહ અલૈહાના નામો અને લકબો વિશે જોશું. કોઈ પણ જાત કે કોઈ પણ ચીજની મારેફતમાં વધારા માટે આપણે જે છે તેના નામો અને અથવા તેની સિફતો જોઈએ છે. જેમ કે અલ્લાહની આપણે મારેફતમાં વધારો કરવો હોય તો આપણે જે છે અલ્લાહના નામો, અલ્લાહની સિફતો વિશે વધુ માહિતી મેળવીએ છીએ. એ જ રીતે જનાબે ઝહેરાની મારેફતમાં વધારો થાય, જનાબે ઝહેરા પ્રત્યે આપણી મારેફતમાં વધારો થાય એની માટે આપણે જે છે જનાબે ઝહેરા સલામુલ્લાહ અલૈહાના અમુક નામો અને લકબો વિશે ઇન્શાલ્લાહ અહીંયા જોશું. સૌ પ્રથમ આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ અજ્જિલ ફરજુમ, એક હદીસમાં ઇરશાદ ફરમાવે છે કે અલ્લાહ તબારક વ તઆલાએ જનાબે ફાતિમા સલામુલ્લાહ અલૈહાના નવ નામ પસંદ કર્યા છે. તે કયા કયા છે? ફાતિમા, સિદ્દીકા, મુબારકા, તાહિરા, ઝકિયા, રાઝિયા, મરઝિયા, મુહદ્દિસા અને ઝહરા સલામુલ્લાહ અલૈહા. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ અજ્જિલ. ઇન્શાલ્લાહ આપણે આ વિભાગમાં આ નવ નામો વિશે ઇન્શાલ્લાહ ચર્ચા કરીશું. બધા તો નહીં ચર્ચા કરી શકીએ, પણ આપણે નવમાંથી અમુક નામો અને આ સિફતો અથવા લકબો વિશે ઇન્શાલ્લાહ જોશું કે આ નામ અલ્લાહે શું કામ આપ્યા છે, નું શું કારણ છે. સૌથી પહેલું નામ ફાતિમા સલામુલ્લાહ અલૈહા. આપણા આખરી નબી હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહી વસલ્લમ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ અજ્જિલ ઇરશાદ ફરમાવે છે કે મેં મારી દુખ્તરનું નામ ફાતિમા એટલા માટે રાખ્યું કારણ કે અલ્લાહે તેમને અને તેમના શિયાઓને જહન્નમની આગથી બિલકુલ દૂર રાખ્યા છે. તો અઝીઝો, સૌ પ્રથમ તો આપણે અલ્લાહ તબારક વ તઆલાનો ખૂબ જ શુક્ર અદા કરીએ કે અલ્લાહે આપણને આટલી અઝીમ હસ્તીથી મુતમસ્સિક રાખ્યા અને આપણને જહન્નમની આગથી નજાત આપી. આ થયું પહેલું નામ. હવે ઇન્શાલ્લાહ આપણે બે ચાર લકબો જોશું ઇન્શાલ્લાહ જનાબે ફાતિમાના. લકબમાં પહેલો લકબ છે મુબારકા. આપણે બધાને ખબર છે કે બરકતનો અર્થ થાય કોઈ ચીજમાં વધારો થવો. મુબારકા એટલે એ જાત કે જે બાબરકત છે, એ જાત કે જે જગ્યાએ મોજૂદ હોય એ જગ્યા બરકતવાળી હોય છે. જે ઘરમાં તે મોજૂદ છે એ ઘર બરકતવાળું થઈ જાય છે. એનાથી સંબંધિત જેટલા લોકો છે એ તમામ લોકો બરકતવાળા થઈ જાય છે. અને આ વાત એક નાના એવા મશહૂર વાક્ય થકી સમજીએ ઇન્શાલ્લાહ.
એક યહૂદી શખ્સ હોય છે, એક વખત બેઠો હોય છે અને એની ઓરત, એની વાઈફ જે છે એની પાસે આવે છે અને કહે છે કે બાજુના ઓરડામાંથી એક અજીબ નૂર, એક અજીબ રોશની સાદિર થઈ રહી છે કે જેના કારણે આખો ઓરડો રોશન છે. આ યહૂદી જઈને જોવે છે તો એને દેખાય છે કે એ ઓરડામાંથી એટલું નૂર નીકળી રહ્યું છે કે જે આસમાન સુધી બલંદ છે. જ્યારે આ યહૂદી વધુ ડિટેલમાં તપાસ કરે છે, જોવે છે, તો એને દેખાય છે કે એક ચાદર છે કે જેમાંથી આ નૂર સાદિર થઈ રહ્યું છે. પછી યહૂદી એની વાઈફને કહે છે કે આ ચાદર તો જે છે મેં આજે અલી અલૈહિસ્સલામ પાસેથી ગીરવી તૌર પર લીધી હતી અમુક રકમના એવઝમાં. આ યહૂદી આગળ એની વાઈફને કહે છે કે આ ચાદર બીજું કોઈની નહીં પણ આપણા પણ રસૂલના રસૂલની દુખ્તર ફાતેમા સલામુલ્લાહ અલૈહાની છે. આ બાદ આ વાક્ય બાદ જે છે યહૂદી જે છે એના બીજા દોસ્તો અને એના સાથીદારોને પણ લઈને આવે છે, તેને પણ આ વાક્યના સાબિતી, આ વાક્ય બતાવે છે અને ત્યારબાદ જે છે આ તમામ લોકો ઈમાન લઈ આવે છે. આ આ જાતની બરકત છે કે આ ચાદરની બરકત છે જે જનાબે ઝહેરાથી મુતમસ્સિક છે કે આટલા બધા લોકો આ ચાદરની ઓલાથી ઈમાન લઈ આવે છે. બીજું બીજો લકબ આપણે જોઈએ મુહદ્દિસા. મુહદ્દિસાનો અર્થ થાય છે એ હસ્તી કે જેની સાથે ફરિશ્તાઓ વાત કરતા હોય, ફરિશ્તાઓ જેની સાથે કલામ કરતા હોય અથવા જેની વાત હંમેશા સો ટકા સાચી હોય. આપણને બધાને ખબર છે કે જનાબે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શહાદત બાદ જે જનાબે ઝહેરા ખૂબ જ ગમગીન રહેતા. આ ગમને થોડો ઓછો કરવા માટે અલ્લાહ તબારક વ તઆલા એક ફરિશ્તાને નિમ્યો હતો કે જે જનાબે ઝહેરા સાથે આવતો, વાતચીત કરતો, તેમની દિલજોઈ, તેમને સાંત્વના આપતો અને તેમને જે છે એ રસૂલ ખુદાના દરજ્જા, તેમની અત્યારના હાલાત એ બધા વિશે માહિતગાર કરતો. આટલું જ નહીં, આ ફરિશ્તો જે છે એ જનાબે ઝહેરા સલામુલ્લાહ અલૈહાને કયામત સુધી જે કાંઈ બનાવ બનવાના છે આ દરેક બનાવ વિશે જે છે એ જાણ કરતો. આ તમામ વાતોને અલી અલૈહિસ્સલામે કિતાબમાં નોંધી છે કે જે કિતાબનું નામ છે મુસહફે ફાતેમા, અને આ કિતાબ અત્યારે આપણા ઇમામે ઝમાના અજ્જલલ્લાહ તાલા ફરજો શરીફ પાસે મોજૂદ છે. આ તો બીજો લકબ મુહદ્દિસા. ત્રીજો લકબ રાઝિયા. આપણને બધાને ખબર છે કે જનાબે ઝહેરાની ટૂંકી જિંદગી પણ ખૂબ જ દર્દ અને દુઃખો ભરી રહી છે. આ તમામ દર્દ અને દુઃખ વીત્યા પછી પણ જનાબે ઝહેરાએ ક્યારે પણ જે છે અલ્લાહથી શિકાયત નહોતી કરી, અને આ જ કારણ છે કે અલ્લાહ તબારક વ તઆલાએ તેમને આ લકબ આપ્યો રાઝિયા, એટલે કે દરેક રઝા ઉપર, અલ્લાહની રઝા ઉપર રાઝી રહેનાર. આ થયો ત્રીજો લકબ રાઝિયા. ચોથો અને આખરી લકબ જેની આપણે આજે ચર્ચા કરીશું એ છે ઝહેરા. રાવી જે છે એ આઠ ઇમામ અલૈહિસ્સલામ પાસે આવે છે અને આઠ ઇમામથી સવાલ કરે છે કે મૌલા, જનાબે ફાતેમાના જે છે એ લોકો ઝહેરા કેમ કે છે, એમનું એક નામ ઝહેરા કેમ છે? ઇમામ રઝા અલૈહિસ્સલામ ઇરશાદ ફરમાવે છે કે ઝહેરા એટલા માટે કહેવામાં આવે છે કારણ કે અલ્લાહ તબારક વ તઆલાએ જનાબે ઝહેરાને જે છે એ પોતાની મોટાઈના નૂરમાંથી ખલ્ક કર્યા હતા, અને આ નૂર એટલું બધું રોશન હતું કે આ નૂરની રોશનીના કારણે જમીન અને આસમાન દરેક ચીજ રોશન થઈ જતી.
ફરિશ્તાઓ જ્યારે આ નૂરને જોતા તો ફરિશ્તાઓ સવાલ કરતા અલ્લાહ તબારક વતાલાથી, સજદામાં પડી જતા અને સવાલ કરતા અલ્લાહથી કે આ આટલું બધું નૂર શેનું છે? અલ્લાહ તબારક વતાલા ફરિશ્તાઓને જવાબ આપે છે કે આ નૂર જે છે એ મેં મારી મોટાઈના નૂરમાંથી ખલ્ક કરેલ છે અને આ નૂર એક અઝીમ હસ્તીનું નૂર છે કે જેને હું એક અઝીમ વ્યક્તિની પીઠમાં આપીશ અને આ નૂરમાંથી જે છે એ બાર ઇમામો અલૈહિ ઇસ્લામ પેદા થશે અને જે છે એ જેને હું જમીનના વારિસ બનાવીશ વહીનો સિલસિલો ખતમ થઈ ગયા બાદ. તો આ કારણ હતું ઝહેરા લકબનું, જનાબે ફાતિમાના લકબ ઝહેરા હોવાનું. જનાબે ઝહેરાનો એક લકબ જે છે એ લૈલતુલ કદ્ર પણ છે, એટલે કે જે છે એ કોઈ તેમની અઝમત સુધી, કોઈ તેમની અઝમત જાણવા સુધી પહોંચી શકતું નથી. અ, અગર વધુમાં આપણે જનાબે ઝહેરાની મારિફત મેળવવી હોય તો બિહારુલ અનવારનો એક ભાગ જે છે એ બિહારુલ અનવારનો સુડતાલીસ નંબરનો ભાગ ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈ ગયો છે. અગર કોઈને વધુ માહિતી જોતી હોય તો ઇન્શાલ્લાહ એમાંથી આ બધી ડિટેલ, મારિફત, લકબો, બધી વસ્તુ ઇન્શાલ્લાહ એમાં મોજૂદ છે. અંતમાં આપણે અલ્લાહ તબારક પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણા જમાનાના ઇમામ વારિસ ઝહેરાના ઝહૂરમાં જલ્દી કરે, આપણા બધાનો સુમાર તેમના નાસિરો અને અંસારોમાં કરે. ઇન્શાલ્લાહ આની પછીના વિભાગમાં આપણે દુઆ જનાબે ઝહેરા સલામુલ્લાહ અલૈહાએ તાલીમ કરેલી અમુક દુઆઓ વિશે જોશું. વાખિરુ દાવાના અનિલ હમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.